ડભોઈમાં વર્ષ બે હજાર વીસમાં પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં સગીર વયની યુવતીને કુવા ઉપર લઈ જઈ દુષ્કર્મ આચરનાર આરોપી સામે કોર્ટે સમાજમાં દાખલો બેસે તે રીતે વીસ વર્ષની સજા અને પચીસ હજાર દંડનો હુકમ કરેલ છે. ડભોઈ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વર્ષ બે હજાર વીસમાં આરોપી કિશન અરવિંદ પાટણવાડિયા દ્વારા સગીર વયની યુવતીને બાઇક ઉપર બેસાડી લઈ જઈ કુવા ઉપર આવેલ ઓરડીમાં દુષ્કર્મ આચર્યા હોવાની ફરિયાદવાળો કેસ આજે Dabhoi Additional District and Session કોર્ટમાં જજ એચજી વાઘેલાનાઓ સમક્ષ ચાલી જતા જજ એચજી વાઘેલાનાઓ દ્વારા સરકારી વકીલ એચબી ચૌહાણની દલીલો અને પુરાવાને ધ્યાનમાં રાખી ભગાડી જવા સંદર્ભે ત્રણ વર્ષ સાદી કેદ અને ત્રણ હજાર દંડ તેમજ પોક્સો એક્ટના ગુનાના આરોપમાં દુષ્કર્મના કેસમાં તકસીરવાર ઠેરવી વીસ વર્ષ સજા અને પચીસ હજાર દંડનો હુકમ કરી સમાજમાં આવા કૃત્યો કરનાર સામે દાખલો બેસે તેવો ચુકાદો આપ્યો હતો.
બે હજાર બાવીસના અરસામાં ડભોઈ પોલીસ સ્ટેશન વિસ્તારના ગામની અંદર ફરિયાદીની ભોગ બનનાર દીકરીને પલ્સર બાઇક ઉપર બેસાડી કૂવાની ઓરડીમાં લઈ જઈ તેની સાથે તેની મરજી વિરુદ્ધ સગીર વયની હોવાનું જાણતા હોવા છતાં શરીર સંબંધ બાંધી ગુનો કરવાવાળો કેસ મહેરબાન ડભોઈના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ શ્રી એચજી વાઘેલા સાહેબની કોર્ટમાં ચાલી જતા ગુનો કરનાર આરોપી કિશન અરવિંદ પાટણવાડિયા નાઓને તકસીરવાન ઠરાવી ભગાડી જવા સંબંધે ત્રણ વર્ષની કેદ તેમજ ત્રણ હજાર રૂપિયા દંડ તેમજ સગીર બાળા ઉપર બળાત્કાર ગુજારવા સંબંધે પચીસ હજારનો દંડ તેમજ વીસ વર્ષની કેદ તેમજ દંડ ન ભરે તો વધુ એક માસની સજા ભોગવવાનો હુકમ કરેલ છે.